મારે મને મારા બાપા એને ઘરની ધ્યાન રાખવાની કીધી ને એ આ અધર ચડી ગયો. રોસડા કે એ ઘર રોસડા ખાતા છે, હું અહીંયાથી ધ્યાન રાખી ઘરની. મારા બાપાએ તો એમ કીધું કે ઘઉં ને ધ્યાન રાખ, ઘઉં ને ધ્યાન રાખવું, રોસડા ભલા ખાય બિચારા રાખવું પેટ તો ઓલું કરે. મને મારા બાપાએ ઘઉં ને ધ્યાન રાખવાનું કીધું. મારા બાપાએ ઘઉં ધ્યાન રાખવાનું કીધું ને તો આ હેઠે રાવ ને ત્યાં કૂતરા હાથ ન લે. અહીંયા અધર આવી ગયો, કોણ કૂતરા મને નો આંબી શકે. હું ઓહો ઘણો અધર આવ્યો ને, પણ હમે શેઠો હટ! એ! કૂતરું ગળી ગયું ઘઉંમાં.
મારું કાં બોલતું હોય છે? ઘઉંમાં બોલતો હોય છે કે કાં બોલતો હોય છે? ના ના, અહીંયા ના લાગે તો હે જ તે.
હટ!
લે, આમ બોલતા લાગે. રાવ તો
હટ! અડે!
લે, હે
હટ!
હે બાબા, હે મીઠા, આયો.
હટ!
હા, તાર બાપા નેમડો આવડે.
તો મારા બાપાએ ધ્યાન રાખવાની કીધી.
હવે સાઈન મિનિટ હેઠે ઉતર. હા, શેઠ ઘોડે બેહી જા.
કોણ?
લીમડો ભાંગો ના ખાય.
તો તાર બાપાનું હે?
હા, આ તો બાપા ઘોડે બેહી જાય.
તાર બાપાનું હે?
હવે સાઈન મિનિટ હેઠે ઉતર,
આ!
હેઠે ઉતર ને સાઈન મિનિટ. તાર બાપા લીમડો ના ખાય. તું એટલે કારો હુર હુર.
કયો ધ્યાન રાખવા દે ને મારા બાપાએ વગા વગા મેકલો.
ના ના, લીમડો હું કેમ ભાંગો તમારે હવે?
લીમડો ભાંગે તાર મને કહે છે ને, તાર હું તાર લીમડો ભાંગી જાય ને તો તારે એમ કહેવાનું ભાંગી ગયો.
હવે સાઈન મિનિટ હેઠે ઉતર, ખોટો ઓર્ડર દે આગળ.
માર તો લે.
ઉતર ને આમ સાઈન મિનિટ.
અલ્લા આ પાછો તું આ લીમડો કઈ તારો ના હો, મારો છે.
હવે હવે મારો હવે સાઈન મિનિટ હેઠે ઉતર.
જોઈ જો શેઠામાં કોને આવે,
હવે આ મારા શેઠામાં હતો તારે શેઠો તા હે.
નગર નાખે હમણે ભાઠો આગળ હેઠે એમ.
તને ઠોઈ ગયા. હેઠે ઉતર સાઈન મિનિટ નેમડા હેઠે હવે.
ઉભો રે, ઉભો રે. તીખુડા, આ લીમડો મારા બાપાએ સોંપેલો છે.
હા, તાર બાપાને ગમે નેમડો સોપકો છે ને એટલે હું બા એટલે તાર બાપા અહીંયા નેમડો સોપે કાલ પા.
એટલે બાપા ભેળા થાય હો. જોઈ જોઈ છે મારા બાપા. તો એ મારો લીમડો કહેવાય કેમ?
હું તારે ઈ તો ના થોડે કે સોપવાનો કે શેઠે સોપવાનો એમ તમારા.
શેઠે પણ ઈ ભલે મારો શેઠો સોંપો ને કેમ?
ઈ મારા શેઠે સોંપો બતા તું પેલા આગળ ઘર ભેગી નું થા ને હવે.
નકર નાખે હમણાં ભાઠો. કેમ ઘરે નથી જવાનું તાર થાય ને કે લેવાનું બરોબર?
અરે તું એટલે ભૈયા તો એટલે બો
એટલે આંગળા બાંગડા નહીં દેવાનું મને કે એમ.
અલા વાઘ ગોળાક ને આંગળું એટલે બો.
હા વળે હુતી પાછું ફોટી લઈને હું હમણાં બીવડાવા
હા, અડર લેતો લે, અડર તો તું મને બીવરાવા. હવે જા ને સાઈડ મિનિટ હવે.
નાખે હમણાં જો લીમડે ફોટે હો.
હા, આગળ યુવક સકર દે ઊંધા ને.
એક ફેરીને મેકી નહીં અહીંયા ઊંધા જ નહીં પણ સીતા જ ને હો.
હા, ઠોક ચલા છે તાજ ને.
મને ઈ તો ભાંગે કેમ?
હું ભાંગા તારે ગામમાં ધ્યાન રાખો ને કે નેમડા ના સલવા એટલે હો બાબા.
એટલે તારો લીમડો પાકને નાખે હમણાં ફોટો.
હવે સાઈડ મિનિટ નો બે ના
ઉભો ઉભો જોઈ જાય જો તરડો પાડી દીધો
હા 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 ભાઈ, એટલે હવે ના ના
એટલે હે ભાઈ,
હો.
બે.
એટલે હોય શું કરો તમે?
ઓ આ દો ને નેમડા પર સડે ઓય ઓય કેરા કરે.
તો અહીંથી
એટલે તું હારીને થાબા
એટલે
એ ભાઈ
હો.
સાઈડ મને બે ના બે.
ઈ મેકોને
એ ઉભા રહો, ઉભા રહો
મોટા દાદાની વાડી કઈ જગ્યાએ છે?
મોટા દાદા. હાલો હું મેકવા આવું, હાલો હાલો.
ના ના હો ભાઈ, કે દાતા નો એ ભાઈ, દાતા ને એ બાપા આગળ લઈને માર
હે
એ તું જાને,
ખવરાય છે એ, અને બાપા ને આગળ લઈને માર ખવરાય છે એ.
હે એમ કરે?
તું જાને આખો હું મેક
હા હવે સાઈડ મિનિટ બે ને.
એટલે તમે ત્યાં લઈ જાઓ એમ હું.
ના ના દાતા ને ના લે લો હું મૂકી દઉં. હાલો
એટલે
એટલે ઓય બાપા એ, અરે
હવે તું સાઈડ મિનિટ બે ને હું મૂકી વાગડે.
હું જાઉં. હાલો હાલો.
ના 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 ભાઈ, ના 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 ના, આપણે એને બાપા આગળ માર ખવરાય છે એ.
એટલે નાખ્યું હોય છે.
હા
હું જાઉં, મને જાવ દે. હાલો હાલો મારા રે.
ઈ માર ખવરાય છે, આજુ કહું તમને.
હે
હા હવે સાઈડ મિનિટ બે ને બે
પણ તું તાર કામ કરીને તું ખોડી
તમે કાંઈક નક્કી કરો ને.
એટલે ગુડીએ એ તો માર ખવડાય છે, હાજુ કઈ ખોટું નહીં કઈ.
નાખ્યો હમણાં ભાઠો. હા હાશું હાશું મેચ ખાઈએ, મેચ ખાઈએ છે.
સ્વેટર કારો ના
તમે મોટા દાદા વાય ને ત્યાં મને પેલા મેકી દાવ.
હાલો હાલો.
તું મોટા દૂર મૂકવા દો,
ઓય બાપા એ, અરે
હું છું.
તું મોટા દૂર મૂકવા દા કા મોટા વાડી.
હાલો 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 હાલો.
હવે સાઈ મિનિટ બે ના બે
એટલે તમે બહુ કરી હવે. તમે બાંધો હું લેવા એ મને કઈ હળ ના હોય
એ તું જાને, હું જાઉં.
ઈ તમને હાજુ કહે અને બાપા કે માર ખવડાય છે, હાજુ કહે.
છે. હે
તું તાર
આપણે તમે લેવ ને તો કઈ બીક જ ના લાગે.
હા
મારવા એને તો હાલો આપણે હાલો.
હા તે હાલો ને પણ. ઓય બાપા હે, અરે અરે,
ઓય બાપ, માર મને વાગે હે.
તારે હાલો આપણે મારા રે આવો.
ના ના ભાઈ, આપણે વી એ માર છે હાચું કહું.
જો તમે ગમે નક્કી કરો અને મને ખાલી મોટા દાદા વાડી સુધી મેકી દો.
જો એના રે જાતા ને એન બાપો હે ને જ્યાં સુધી કાન આમ નહીં થાય ને ત્યાં સુધી
હાલો હાલો આપણે હાલો.
હા તો
મારશે.
હા
પણ હાલો ને.
હાલો.
એને બાપા માર જો જાનો જાઓ.
હા ઓય બા એ
ઓય બાપા
હાલો હાલો ભાઈ, હાલો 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 હાલો.
અરે અરે
ઓય બાપ,
હું છે. હાલો હાલો.
લા માર મને બે.
એટલે તમે બહુ કર્યા તમે.
ઓય બાપા,
હું ટીકાને મારું હો.
હા પણ તમે બે બાંધવામાં ને બાંધવામાં મને તમે ઘૂંસળે કરી દેહો.
હું મીઠા ને મારું. હા હાલો હાલો, હું મૂકી દઉં.
હાલો હાલો હાલો.
હાલો આપણે આઈ કરવી.
મેક મેક
હાલો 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 આપણે
એટલે બહુ કરી.
એને મેક.
હવે સાઈ મિનિટ બે ના બે. ઓય બાપા, આને આને કોણ મારે નહીં.
એટલે હે
હાલો મારા યાર.
પણ એમ નહીં, તમે એક જણો નક્કી કરીને મેકી દાવ ને ભાઈ.
ઓય બાપા
હાલો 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 હાલો.
તમે મને મેકવા આવો કે તમે મને મારો છો ઈ હળ ના હુશથી એમ હું તમને
ના ના મારે એટલે થોડી કઈ બીક લાગે
મારે નહીં બીક લાગે.
તો હવે હે ને. ઓ ઓ ઓ ભાઈ,
તું હાલતો થાય, હું મેકવા જાઉં.
એમ નહીં.
હવે એમ બે ને બી મૂકવા.
તમે બે હવે તમે શું કરવાના છો ઈ એટલે ઓહો
ઓય બાપા, એટલે માર મને હવે ને સખડ જાગલે.
એ ભાઈ, આ બે ને શાનો ડખો છે એ
મારજો લે.
હાલે હાલો
મને ના ખબર. ખાલી મેં તો એમ કીધું મોટા દાદા પાસે મારે જાવું, મને મેકી દઉં. હવે ઈ બે મને મેકવાય આવે, બે વારા ફીરતી મને મારે. હવે આમાં મારે કરવું શું? આની કરતા તમે મને દેખાડી જો, હું
હા
પણ એમ ઠેઠ મેં કીધું હું ઠેઠ,
વયો જાઉં.
ના ના હવે કોઈને જો આઈને સીધા સીધા વહી ને એટલે ઝૂંપડી આવી છે એટલે ના વહી જાય આપણે.
હું ઠેઠ હું મેકવા આવું આપણે. હા હું આવું. હાલો.
ના ના આપણે કોઈને હાલો તો મારે બી આવો.
નહીં મારા રી
એટલે
ના ના મારે હું મૂકી દઉં. હાલો આપણે હાલો હાલો
હું મારા રી આવું.
બહુ એટલે હે દાદા મારો માને, હે દાદા એટલે ઓ એ દાદા
હાલો મૂકી. હાલો હાલો.
હવે એટલે રાવા જો દાદા, દાદા રાવા જો ને દાદા, દાદા ઉભા રહ્યો, ઉભા રહ્યો દાદા.
હાલો ને હું મેં કીધું હાલો હાલો હાલો. હવે હવે એને આજે આપણે સીધા સીધા લઈ જાવ.
હું મેં કીધું હાલો
ના ના, હવે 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 મારે જવું ના.
હાલો મેં કીધું છેડે બતાવી દે, આજે સીધા સીધા લઈ જાવ, ઝૂંપડી બતાવી છે પેલી.
હા હા, અહીંયા સુધી તમે દેખાડ્યું ને બહુ સારું કર્યું. હવે તમારે અહીંથી આગળ આવવું નથી બે ને, બરોબર?
આગળ
હા
હવે તમે ખાલી મને અહીંથી એની ઝૂંપડી કે એની
નગર તમે કીધું તો ઠેઠ મેં કીધું.
જો આજે સીધા સીધા
વાડી દેખાડજો ને.
એ તું તું
કાઢે બેતાવે ને એટલે પેલી
હા એ
તું દેખાડ બા,
ઝૂંપડી બતાવી છે.
દાદા બહુ કરી બહુ.
તું દેખાડ માં, હું દેખાડું ઉપર.
હવે આપણે ભૈયા હોય ને માર છે બધા.
એ ખા ખાઈ.
વો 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 હાલો દેખાડો.
ઓય બા
વો એટલે મને ખાલી રસ્તો દેખાડી ગયો.
એ એટલે કઈ છે સીધા સીધા, એટલે આ સાઈન મહિનો બે એટલે હવે આગળ, એટલે આ આવડે પાડો તમને સગડ આગળ.
એ હું દેખાડું હાકા ને નકર નાખી હમણાં બાઠો. ખા ખા
હા તો તમે દેખાડી ગયો.
છે ને અહીંયા અહીંયાથી જાવ તો પછી આમ વળ્યો 1
હા એટલે
હા હવે સાઈન મહિનો નો બે એટલે હવે
કિલોમીટર આવી ગયા નીકળે એમ મેં કીધું
હા તો એટલે હું વયો જાઉં, હું વયો જાઉં.
હા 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 આપણે ભૈયા ભૈયા હો આપણે ભૈયા.
બહુ કરી. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા એ સીધે સીધે જવાનું.
હા હા, એ સારું કર્યું આ હું વયો ગયો. એને બે ને શાના ડખા હતા એ મને કઈ ખબર પડી નહીં. એની બાંધણીમાં મારે જવાઈ ગયું, મારે પૂછાઈ ગયું મોટા દાદાને વાડીએ જાઉં, મોટા દાદાને વાડીએ જાઉં. બે થઈને મને પરસેવો વાળી દીધો અને અહીંયા તો મને ગૂંચવણી કરી દીધી મારી મારીને. તો હવે દોડવા જ મણો અહીંયા ક્યાંક કીધું હાલ જવા જ દઉં.
હું તારે થાય કરી લઈએ
હવે સાઈન મહિનો ઘર ભેગી થા ને હવે.
નગર છે ને તારે છે ને આમ ફેંકી જોઈએ.
હા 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 હવે હવે ભૈયા તો હો આપણે તા ભાઈ હો ઘરે જાવ
હું એટલે બોલ. હા મને મારા બાબા ધ્યાન રાખવાનું કીધેલું થાય છે બરોબર.
એટલે પણ ગામમાં તો નહીં નેમડા કોઈ દે છોડતો ને.
હા
હા અરે પરસેથી ખાઈ ચડજે પણ હા
કોઈ દી હું આગળ છોડું જા એટલે પરસાદી ખબર ને આગળ કેવી તને મળશે
હા હા હવે સાઈન મહિનો બે ને હવે બધા થઈ ગયા
ધ્યાન રાખીએ. એટલે કઈ બોલવાનું નહીં બરોબર. નકર ને ઊંધા ઊંધા પાસે તારકમાં નાખી દે, નાખ એટલે પાછો કે કોને
હેક લે. હવે નેમડા પર ના થતો બાઈક ના કરો ના હવે
એટલે હે તારે હવે કાઢ નાખું બરોબર.
તારે જોવા એટલે શું એટલે લા મી લઈ લા ઓય લે લા
એટલે કોને કે
હું મોકલો,
ઓય બાપા હવે આમ સાઈડ ભાગ્યા લગા તો ભાગ લગા તો ઓય બાપા.
ફોટો કઈ ક્યાં મળે ને એટલે બારવામાં ભાડે ભાળીને ભાળીને જીવે કરાવી દઉં. હેલો ભાગવત દે મને.
હા વાળી દીધો એ.
એ દાદા, તમને હું થયું?
એટલે તમે તે મોટા દાદા હે?
નહીં. નહીં.
એટલે હા, મોટા દાદા તો જરીક મોટા હતા, તમે તો આમ પાછા નાના લાગો. તો તમે કોણ?
હું મોટા દાદા પાડોશી.
પણ એના પાડોશી શું નામ છે તમારું?
મારું મારું લખા દાદા.
હા લખા દાદા.
હા.
અરે હે દાદા, અહીંયા આમ જો આખડી બે છોકરા અહીંયા બે બાજતા હા ને બે દાદા હતા, તે આમ જો મને મારી મારીને હોજવાડી દીધો.
એ તે કોણ મીઠો.
એમ ને? હા, તો હવે મોટા દાદાની વાડી ક્યાં છે ઈ મને બતાડો તો હું તો હાલતો થાવ.
હાલો.
આબુ ના હોવા દાદા, આબુ નથી. ક્યાંથી જવાય?
મેથી જાવ.
અહીંથી? હા, તો હું વયો જાઉં લ્યો.
હા.
હા, પાક્કું. આ મોટા દાદાની વાડી છે એ પાક્કું છે, ફાઇનલ વાત છે. હવે અહીંયા જ વાય મોટા દાદા. આ તો હું પેલા આવ્યો હો, ઝાઝા વર્ષ પેલા, મને યાદ નહોતું. આ જ મોટા દાદાનું મકાન છે, ઝૂંપડી એની છે મોટા દાદાની. હવે ખબર પડી ગઈ, કોઈને આ ગામમાં પૂછવાનું નહીં, નહીં કોઈ બાંધતા હોય તો વચ્ચે જવાનું. પરહેડ પાડી દીધી મને.